પોરબંદરમાં કિડઝી પ્રી સ્કૂલનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે રવિવારના રોજ શાળાના સંચાલકો સહિતની ટીમ દ્વારા એક પેરેન્ટ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ શાળાની કામગીરી વિશે વાલીઓને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. porbandar શહેરમાં રેલવે સ્ટેશન રોડ પર ફરી કિડઝી પ્રી સ્કૂલનો પ્રારંભ થઈ રહ્યો છે. આગામી દિવસોમાં શાળા શરૂ થઈ રહી છે, ત્યારે પોરબંદરમાં વાલીઓને શાળાના સ્થળ તેમજ શાળાની કામગીરી અંગે માહિતગાર કરવા માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ વિશાળ જગ્યામાં શરૂ થનારી આ શાળામાં બાળકો માટે અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
Hello Porbandar, I am Meshna Thanki. હું મેશના થાનકી, કિડઝી porbandar તરફથી. કિડઝી શું છે, વાય કિડઝી અને કિડઝી કેવી રીતે વર્ક કરે છે એ આપણે જાણીએ. પહેલાં તો આપણી પ્રિમાઇસ છે એ પોરબંદરની સાવ સિટીની વચ્ચે છે. એનો ફાયદો આપણે એમ લઈ શકીએ છીએ કે તો કિડઝી પોરબંદરની વચ્ચે હોવાથી ટ્રાન્સપોર્ટેશન ઓછું થઈ જશે, પ્લસ આટલી મોટી પ્રિમાઇસ છે એનાથી તમને તમારા બાળકના સર્વાંગી શિક્ષણ માટે મદદરૂપ થઈ શકશે. પ્લે એક્ટિવિટી એરિયા મળી જશે, એક મોટું પ્લેગ્રાઉન્ડ મળી જશે. અને જે રીતે કિડઝી વર્ક કરે છે, ઇન્ટરનેશનલ ગ્લોબલી વર્ક કરે છે કે તમારું બાળક જ્યારે એનું કિન્ડરગાર્ટન પૂરું કરીને આગળ જશે, આગળ સ્ટડીઝ માટે જશે, ત્યારે એ ઇન્ટરનેશનલી કોપઅપ કરી શકશે. ગઈકાલના સેશનમાં પેરેન્ટ્સ ઓરિએન્ટલ સેશન એક ગઈકાલે રવિવારે થયું છે અહીંયા કિડઝીના પ્રિમાઇસમાં જ, જેમાં આપણે કિડઝી કેવી રીતે વર્ક કરે છે એ પેરેન્ટ્સને ઇન્ફોર્મેશન આપેલી છે. કિડઝીની શરૂઆત જે બેબી સ્ટેપ્સ ઓગણીસો સત્તાણુંમાં લીધેલા છે, ત્યાંથી અવોર્ડ્સ મળેલા છે અને બે હજાર ત્રણમાં, બે હજાર ચારમાં, બે હજાર અઢારમાં અને બે હજાર ત્રેવીસમાં જેને ઇન્ટરનેશનલ લેવલ પરનો અવોર્ડ્સ પણ મળેલો છે, એની પણ ઇન્ફોર્મેશન આપણે આપેલી છે. અને કિડઝી કેવી રીતે વર્ક કરે છે, ટીચર્સ એવી કેવી રીતે વર્ક કરશે અને પેરેન્ટ્સ અને ટીચર્સનું કેટલું ઇન્વોલ્વમેન્ટ હશે એ બધું આપણે પેરેન્ટ્સને ગઈકાલના સેશનમાં ઇન્ફોર્મ કરેલું છે.
આ તકે મોટી સંખ્યામાં વાલીઓ તેમજ શહેરના મહાનુભાવોએ ઉપસ્થિત રહી કિડઝી શાળાની કામગીરી અંગે માહિતી મેળવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.